સિંધી સમાજ દ્વારા શ્રી ઝુલેલાલ ભગવાનનું અપમાન કરનાર છત્તીસગઢ ક્રાંતિ પાર્ટીના નેતાના વિરોધમાં આક્રોશ રેલીનું આયોજન સુરતમાં કરાયું હતું સુરતમાં રહેતા સિંધી સમાજ દ્વારા આક્રોશ રેલીનું આયોજન કરાયું હતું વાત એમ હતી કે છત્તીસગઢ ક્રાંતિ પાર્ટીના નેતા અમિત બઘેલ દ્વારા સિંધી સમુદાયના શ્રી ઝુલેલાલ ભગવાનનું અપમાન કરાયું હોય જેને લઈને સિંધી સમુદાયમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો અને તેના વિરુદ્ધમાં ગુરુવારે સવારે રામનગર ખાતે સિંધી સમુદાયના લોકો મોટી સંખ્યામાં ભેગા થયા હતા અને છત્તીસગઢ ક્રાંતિ પાર્ટીના નેતા અમિત બઘેલનો વિરોધ કર્યો હતો આ સમય મોટી સંખ્યામાં સિંધી સમુદાયના ભાઈઓ અને બહેનો દિલ્હીમાં જોડાયા હતા કુમાર આમદાણી જયસાહેબ વકીલ સિંધી સમાજમાંથી આવું છું થોડા દિવસો પહેલા અમિત અમિત બઘેલ નામની એક વ્યક્તિ છત્તીસગઢમાં અમારું સ્ટીડિયો શ્રી જુલેલાલ ભગવાન અને સિંધી સમાજ માટે પાકિસ્તાની વર્ષ જે વાપરા છે એનો સખત વિરોધ કરવા માટે અમે લોકો આજે આક્રશનું આયોજન કર્યું હતું જે ખૂબ જ પ્રમાણમાં સિંધી ભાઈઓ પ્રદર્શન કર્યો છે સિંધી સમાજ ખરેખર અખંડ ભારત જયારે સિંધી સમાજે પોતાના વ્યક્તિગત નહીં જોઈને જે સિંધ પાકિસ્તાનને સોંપવામાં આવેલું જયારે ભાગલા પડ્યા ત્યારે ત્યારે આખા રાજ્ય ને હું શકું કે દાન આપેલો હતો અને એ દાન ત્યાં આપીને પોતાના પરિવાર સાથે ખાલી હાથે ભારતમાં આવ્યા હિન્દુ ધર્મને સ્વીકાર કર્યું સનાતન ધર્મ ને સ્વીકાર કર્યું નહીં અહીંયા વસી ગયા જેને ચાર જગ્યા મળી જાય વસી ગયા એટલે અમે લોકો પાકિસ્તાની નથી તો કોઈ પણ વ્યક્તિ એવી શંકા હોય કે પાકિસ્તાની છે તો એ વાત ખોટી છે જે રીતે અમિત બઘેલે સિંધી સમાજ ને વિરોધ કર્યો છે સો ટકા એ વ્યક્તિ ને આ ધોબી તેમ એ વ્યક્તિ માનસિક રોગી જવો જોઈએ એને કોઈ પણ રીતે નેતા કે રાજકારણી કહી શકાતો નથી ભારતનું બંધારણ આપણને વાણી સ્વતંત્ર આપે છે પણ એનો અર્થ એવો નથી કે આપણે કોઈ પણ વ્યક્તિ સમાજ કે જ્ઞાતિ વિશે ગમે તે મેલફેલ ટિપ્પણી કરી શકીએ આવા જે માનસિક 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 રીતે પીડા લોકો છે એને સખ્ત સખ્ત કાર્યવાહી થવી જોઈએ અથવા તો એને સારવાર માટે બહાર ખલવા મોકલવું જોઈએ એવું અમારા સિંધી સમાજની વિનંતી છે સિંધી સમાજ આ વ્યક્તિને જેલમાં નાખવા માટે કે એની માનસિકતાની સારવાર કરવા માટે પણ ખર્ચો ઉઠાવવા સુરત સિંધી સમાજ તૈયાર છે તો આ આખો સમારોહ જે છે તેવું માનનીય નરેન્દ્ર મોદી સાહેબ ને ગુજરાતના ચીફ મિનિસ્ટર શ્રી ભૂપેન્દ્ર પટેલ અને હું શ્રી વિનંતી કરીશ કે આ અમારો જે આ છે તે ભારત સરકાર સુધી અને છત્તીસગઢ સરકાર સુધી પહોંચાડે અને આવી વ્યક્તિશા કાર્ય કરવામાં આવે